Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ સ્મશાન યાત્રાના દ્રશ્ય છે. સ્મશાન યાત્રા કાદવ કીચડમાંથી પસાર થઈ રહી છે. સ્મશાને જવા માટે નીકળી રહેલા સ્વજનો પોતાના સ્વજનને જે મૃત્યુ પામેલા છે તેઓને લઈ ઠાઠડીમાં મૂકી અને સ્મશાને લઈ રહ્યા છે. જીવતે જીવત પણ જેઓ નરકાગાર જોયું ગામમાં, તેઓ એમની ઠાઠડી નીકળી, મૃતદેહ નીકળ્યો અંતિમ યાત્રામાં, તે અંતિમ યાત્રા પણ કાદવ કીચડમાં, તે પણ નરકાગારમાં. આ દ્રશ્ય છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના નવા લુણાદ્રા વસાહતના છે. સુખી સિંચાઈમાં જેઓના વતન ઘરબાર ડૂબમાં ગયા હતા તે પરિવારો મૂળ ગામ ચૈના ચેથાપુરના છે અને તેઓની લગભગ સાતસો જેટલી વસ્તી નવા લુણાદ્રા વસાહત જે સુખીની છે ત્યાં વસી રહી છે. તમે જુઓ કે ખેતર માર્ગેથી જ્યારે આ સ્મશાન યાત્રા ઢોલ નગારા સાથે કરવામાં આવી, એમની પરંપરા છે, આદિવાસી પરંપરા. આખું ગામ રાઠવા આદિવાસી સમાજનું વસાહત છે, સાતસોની વસ્તી છે ને જે રીતે અહીંયા જે ઘટના બની છે અને જે મરણ ગયા સનાભાઈ રામસિંહભાઈ રાઠવા, પાસઠ વર્ષના જે કુદરતી મોત થયું અને તેઓની અંતિમ યાત્રા નીકળી ત્યારે સૌ કોઈ ગ્રામજનો એમ કહી રહ્યા હતા કે તેઓને જીવતે જીવત અહીં નરકાગારનો સામનો કરવો પડ્યો. મોત પછી પણ તેઓની અંત્યેષ્ટિ અંતિમ યાત્રા જ્યારે નીકળી ત્યારે તેઓને કાદવ કીચડ ફલાંગીને ત્યાં સ્મશાન ખાતે લઈ જવા પડ્યા. આ પ્રકારની સ્થિતિ ગ્રામીણ આદિવાસીઓને અનુભવવી પડી રહી છે. આઝાદીના આજે આપણે સિત્તોતેર વર્ષ થઈ ગયા, તેમ છતાં પણ જે દુર્દશા આપણે જોઈ શકીએ છીએ, કેટલી બધી પરિસ્થિતિ વિકટ છે, ગ્રામજનો કેટલી વેદના વેઠી રહ્યા છે. આ વેદના વેઠ્યા પછી પણ તેઓને જે જે પરિણામે જે એમને મળી રહ્યું છે તે તમે જુઓ કે કયા પ્રકારે એ જીવન જીવી રહ્યા છે. આ વસાહતીઓ પોતાના બાપ દાદાઓની માલિકીની વડીલોપાર્જિત પ્રોપર્ટી મિલકતોને ડૂબમાં જવાને કારણે તે રાષ્ટ્ર નિર્માણમાં અમૂલ્ય ફાળો છે. સૂકી સિંચાઈ એમાં પોતાનો પણ એમણે યોગદાન આપ્યું અને એમની જગ્યાઓને છોડી એમની જ્યાં બાપ દાદાઓએ જ્યાં શ્રમ યજ્ઞ કર્યો, જ્યાં વસવાટ કર્યો, તેમની યાદો પણ ત્યાં વસેલી. તમામ જગ્યાઓને છોડીને તેઓ અહીં આવ્યા, તેમ છતાં પણ તેઓને કયા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એક એક ફૂટ જેટલું કાદવ એનીમાંથી આ અંતિમ યાત્રા નીકળે ત્યારે જીવતે જીવત તો એઓને કોઈ સુવિધા ન મળી. મોત પછી પણ જ્યારે અંતિમ યાત્રા આ પરિસ્થિતિમાં નીકળે ત્યારે સ્વાભાવિક જ કોઈ પણ પાષાણ હૃદયના વ્યક્તિનું પણ કલેજું ફફડી ઉઠે કે આ કયા પ્રકારની પરિસ્થિતિ અને સિનારીઓ લુણાદ્રા વસાહતમાંથી જોવા મળી રહ્યો છે.
સંખેડા તાલુકાની લુણાદ્રા વસાહતના રહીશોની વેદના છે. જીવતે જીવત નરકાગાર મળ્યું, સ્મશાન યાત્રા પણ કીચડમાં. સ્મશાને અંતિમ યાત્રામાં જોડાતા સ્વજનોને એક એક ફૂટ ઊંડા કાદવ કીચડમાં થઈને પસાર થવું પડે છે. એક કિલોમીટરનો આવો માર્ગ છે જે પાકો આરસીસીનો બનાવી આપવા માટે ગ્રામજનો માંગણી કરી રહ્યા છે. સંખેડા તાલુકાની લુણાદ્રા વસાહતમાં સ્મશાને જવાનો રસ્તો ન હોવાથી ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વસાહતમાં ક્યાંક મરણ થાય તો કાદવ કીચડમાં થઈ મૃતદેહને સ્મશાન સુધી લઈ જવો પડે છે. મુખ્ય રહેણાંક વિસ્તારથી સ્મશાન સુધીનો એક કિલોમીટરનો રસ્તો બનાવવા ગ્રામજનોએ માંગ કરી છે. નવા લુણાદ્રા વસાહતમાં રાઠવા આદિવાસી વસ્તી વસવાટ કરે છે. સુખી યોજનાના ડૂબમાં ગયેલા મૂળ ચાઇના અને ચેથાપુર ગામના તમામ વિસ્થાપિતો છે. આ સુખી વિસ્થાપિતોનો પુનઃવસવાટ સંખેડા તાલુકાના નવા લુણાદ્રા ખાતે નવી વસાહતમાં કરવામાં આવ્યો છે. જૂના મૂળ ગામમાં સુવિધાઓ હતી, પરંતુ વિસ્થાપિત થયા પછી નવી વસાહતમાં તમામ રહીશોને સ્મશાન સુધી જવાનો રસ્તો ન હોવાને કારણે બેસુમાર તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરી છે, પરંતુ કોઈ સાંભળતું નથીનો અફસોસ વસાહતીઓ વ્યક્ત કરી રહ્યા છે. રાષ્ટ્રના નિર્માણમાં સુખી યોજનાની મહત્વની ભૂમિકા છે. તેના માટે પોતાના પેઢી દર પેઢી મળતી આવેલી વડીલોપાર્જિત મિલકતને એવી ને એવી છોડી દઈ ત્યાં તેઓના દાદા પરદાદાઓની યાદો પણ છે, તેઓના જે દેવો છે તેઓના સ્થાનકો પણ છે, એ પણ એ લોકો છોડી દઈ સરકાર દ્વારા વિસ્થાપન કરાવી દેવામાં આવ્યા. પુનર્વસવાટ એજન્સી દ્વારા સંખેડા તાલુકાના નવા લુણાદ્રા ખાતે વિસ્થાપિતોને સમાવાયા. વર્ષોના વહાણા વીતી ગયા છતાં આદિવાસીઓને સ્મશાન જવા માટે આજે પણ ખેતરોમાં પગદંડી માર્ગે તેમજ જ્યાં રસ્તાનો ચીરો છે તે માર્ગે કાદવ કીચડમાં થઈને જવું પડે છે. ખૂબ જ દુર્દશા છે. ગ્રામજનોને લુણાદ્રા વસાહતમાં એક કિલોમીટર સુધીનો રસ્તો આપવામાં આવે આરસીસીનો તેની માંગણી કરી રહ્યા છે, પરંતુ તેઓની માંગ સંદર્ભે આજ દિન સુધી આઝાદીના સિત્યોતેર વર્ષ ઉજવણી કરવામાં આવે છે અને જય જય.